નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar એપીએમસીમાંથી બજાર ચોગાન વેપાર કરવાનું લાયસન્સ લઈ 200 કરોડનું ફ્રોડ કરનાર છ આરોપીઓને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા. લખતર એપીએમસીમાંથી બજાર ચોગાન વેપાર કરવાનું લાયસન્સ લઈ અન્ય જગ્યાએ ધંધો કરવામાં આવતો હોવાથી જીએસટી સહિતની રાહત મેળવવામાં આવી હોવાની ચર્ચા. લખતર એપીએમસીમાંથી શિવમ ટ્રેડર્સના નામે ચોગાન બજારનું લાયસન્સ લઈ નાણાકીય ગેરરીતિ કરવામાં આવતી હોવાનું સાયબર ક્રાઇમ પોલીસના ધ્યાનમાં આવ્યું હતું. આથી પોલીસ સ્ટાફ દ્વારા વોચ ગોઠવી રૂપિયા 200 કરોડના ફ્રોડ સાથે સાયબર ક્રાઇમ દ્વારા મોરબીના મહેન્દ્ર સોલંકી, રૂપેન ભાટિયા, લખતર તાલુકાના ભડવાણા ગામના રાકેશ દેકાવડિયા, રાકેશ લાણિયા, સુરતના વિજય ખાંભલિયા, પંકજ કથિરિયાને ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ લખતર એપીએમસીમાંથી બારગામ રહેતા અને લખતર એપીએમસીમાં વેપાર ધંધો નહીં કરતા અનેક વેપારીઓ બજાર ચોગાન વેપાર કરવાના લાયસન્સ મેળવેલ છે. આવા લોકો શા માટે થઈને બહારગામ રહેતા વેપારીઓ શા માટે આવા લાયસન્સ લેતા હશે તે જાગૃત નાગરિકને સમજાતું નથી. ત્યારે જૂન મહિનામાં લખતર એપીએમસીમાં ના નામનું ડુપ્લિકેટ લાયસન્સ સામે આવ્યું હતું. ત્યારે એપીએમસીમાંથી જુદી જુદી પેઢીના નામે લાયસન્સ લઈ ફ્રોડ કરવામાં આવશે તથા જીએસટી ચોરી કરવામાં આવી શકે તેવી શંકા જાણકાર વ્યક્તિઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે આ બાબતે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી અને નિયામક શ્રી ગાંધીનગર દ્વારા યોગ્ય અને ન્યાયિક તપાસ કરવામાં આવે તો લાયસન્સ લઈ બજાર ચોગાનના બદલે અન્ય જગ્યાએ લાયસન્સ લઈ આવા લોકો કઈ કઈ પ્રવૃત્તિ કરી રહ્યા છે તે તમામ હકીકત બહાર આવે તેમ છે તેવી ચર્ચા લખતર ગામમાં ચૌરને ચૌટે ચાલી રહી છે. ત્યારે આ અંગે યોગ્ય તપાસ થાય તે અત્યંત જરૂરી છે.